વાહ વાહ વાહ.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ લઈને મરતોલી ચેહરમાના ધામે જતા થયો મિત્રો સૌથી મોટો ચમત્કાર. હવે તમને બધાને ખબર ન હોય તો હું તમને જણાવી દઉં કે કાલે મિત્રો, કાલે પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ અને એની સાથે રથયાત્રા, બાઇકો અને સેવા આપતા લોકો છેક મરતોલી સુધી જઈ રહ્યા હતા. એટલું જ નહીં મિત્રો, આ બધાની વચ્ચે સાહેબ સૌથી મોટો ચમત્કાર પણ થઈ ગયો. સાહેબ, લોકો એક કે બે ગાડીઓ અથવા દસ ગાડીઓ લઈને જો લગ્નની અંદર જતા હોય ને ભાઈ, તો પણ તમે જોતા હશો કે કેટલા લોકો જોવા માટે ઉમટી પડે કે હા હા દસ ગાડીઓ. પણ આ તો સાહેબ પાંચસો ને એકાવન જેટલી ગાડીઓને એ પણ સાહેબ મારી માં એટલે ચેહરમાના ધામે જતી હોય સાહેબ, ત્યારે તમે વિચારો કે લોકો કેટલા ઉત્સાહપૂર્વક રાહ જોઈને ઊભા હોય. જ્યાં સુધી આ ગાડીઓ ચાલી ત્યાં સુધી લોકો અડધો કલાક સુધી રસ્તામાં ઊભા રહ્યા, કેમ કે ગાડીઓ કોઈ ટોપો ટોપ ટોપ ગેરમાં જતી નથી. ગાડીઓ ધીરે ધીરે જતી હતી, એક પાછળ બીજી, બીજા પાછળ ત્રીજી, ત્રીજી ત્રીજા પાછળ ચોથી, ચોથા પાછળ પાંચમી. આ રીતે મિત્રો છેક મરતોલી ચેહરમાના ધામે ગાડીઓ જઈ રહી હતી. જેટલા પણ લોકો વચમાં આવ્યા, જેટલા પણ લોકોએ આ ગાડીઓ જોઈ, જેટલા પણ લોકોએ માના દર્શન કર્યા, એ લોકો ધન્ય થઈ ગયા ભાઈ. કેમ કે સાહેબ ગાડીઓ લઈને જવું કોઈ નાની વાત નથી. હા મારા ભાઈઓ, તમે કહેતા છો કે આ તો ભાઈ ઢુકડું જ છે, ઢુકડું એ વાત સાચી, પણ ભાઈ અત્યારે આજકાલના જમાનામાં કોઈને ટાઈમ નથી ભગવાન માટે. પણ ભાઈ મારી મા ચેહરમાનું નામ લેવામાં આવે ને ત્યારે બધા લોકોને ભાઈ સમય મળી જાય, કેમ કે માતાજીથી મોટું આ દુનિયામાં કોઈ છે નહીં. તો તમે પણ ઘમંડ ન કરતા અને કમેન્ટ બોક્સની અંદર જય ચેહરમાં લખજો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. એમાં પણ ઘમંડ ન કરતા, કેમ કે ઘમંડ કોઈ દી કોઈનો રહ્યો નથી અને રહેશે પણ નહીં, બધાને જવાનું છે એ જ માર્ગે. તો આ હતા મિત્રો આજના સમાચાર, તમને આપી દીધા કે આટલી બધી ગાડીઓ જોઈ પોલીસ બંદોબસ્ત સાથે આ ગાડીઓ છે મરતોલી સુધી જઈ રહી હતી અને બધાય લોકોએ એ દર્શન પણ કર્યા કે ના ખરેખર માતાજી પણ અત્યારે કળિયુગની અંદર પણ સાક્ષાત પરચા પૂરે છે. તો મારી સાથે તમે પણ એકવાર બોલી લો જય મા ચેહર. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.